તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને? અત્યારે અમે ચાલુ બસમાં છીએ અને કરીએ છીએ નાસ્તો. નાસ્તામાં શું છે? થેપલા, બાજરાનો રોટલો અને મેથીની ભાજી, મસ્ત મજાની. બેઠા બેઠા કરીએ છીએ નાસ્તો અને બસ અત્યારે ચાલુ છે. જો તમે રોડ સાઈડ જોઈ લ્યો એટલે ખબર પડશે.
ચાલુ બસમાં નાસ્તા પાણી ચાલે છે મારા. જો હાઈવે, ડબલ પટ્ટીનો હાઈવે છે અને અમારી બસ અમારી બસ જાય છે દોડતી.
અને મસ્ત મજાના અમે ચાલુ બસે આગળ ભજન ને ધૂન ને કીર્તન ને બધું કર્યું છે, જે તમને આ વિડીયોમાં જોવા મળશે, કારણ કે અમે આ બ્લોગ પહેલા ધૂન ને એવું લીધું છે, પછી આ બ્લોગ ચાલુ કર્યો છે. તો કાંઈ વાંધો નહીં, એવું હાલે. દક્ષિતભાઈ અહીંયા સુઈ ગયા છે જો, કારણ કે આખી રાત જઈ ગયો છે. અને અમારો સામાન જોવા સાહેબ કેવો એમનો પડ્યો છે, કારણ કે રાત્રે કઈ દેખાડાય નહીં.
જો આટલો સામાન લીધો છે અમે. હવે ખાલી જાત્રામાં આમ નીકળ્યા છે તો એટલો લીધો છે. મનાલી જાવ તો કેટલો લેવું એ ખાલી વિચાર કરી લીધો.
પણ જાત્રામાં દક્ષિતને લઈ જવાનો ને, એક ઠેલો, દોઢ ઠેલો તો સ્પેશિયલી દક્ષિતનો છે ને મનાલી તો અમારે બેને જવાનું હોય એટલે એમ એક ઠેલો અમુનો નીકળી જાય,
એમ એવું થાય, કાંઈ નક્કી ન હોય, આનાથી ડબલ થઈ જાય.
એવું થાય. તો ચાલો કાંઈ વાંધો નહીં, અમે ખાઈએ છીએ. ખાવાની આવે છે બહુ મજા, કારણ કે ભૂખ લાગી છે અને હાંજની રોટલી કે એવું કંઈ ખાતું નથી. અને સાત વાગ્યામાં અમે ડાકોર પહોંચીને તમને આગલા વિડીયોમાં કહી દીધું, ઠાકરજી મહારાજના દર્શન કર્યા અને હવે નાસ્તા પાણી કરી લઈએ. અને જ્યાં વળ થાય ને કઈ નવીન થાય તો તમને લોકોને કહેવાનું જ છે. કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો.
Tata, bye bye.
માયા ને ભાગશાળી ભજન માયા ને ભાગશાળી ભજન માયા ને આયા સીતારામની ધૂન બોલાય ભજન માયા ને આયા સીતારામની ધૂન બોલાય ભજન માયા ને તમે દેવકીને વાસુદેવ આવો ને તમે દેવકીને વાસુદેવ આવો ને તમે ધૂન બોલાય ભજન માયા ને આયા કન્યાની ધૂન બોલાય ભજન માયા ને ભાગશાળી ભજન માયા ને ભાગશાળી ભજન માયા ને આયા સીતારામની ધૂન બોલાય ભજન માયા ને આયા સીતારામની ધૂન બોલાય ભજન સીતારામની ધૂન બોલાય ભજન માયા.
બહુ મોટો લાંબો પુલ છે.
મોટો બધો પુલ છે ટ્રેનનો.
આ પુલ પહેલી વાર જોયો આરતી.
હા, હું તો અહીંયા આઠ દસ વખત આવી ગયો.
હા જો અડધો કિલોમીટર આગો પીડ્યો છે.
હે, હજી આગળ
હા હા, તઈ આ નદી કેટલી પહોળી છે. હા, આ જેવડો પુલ છે ને એવડી તો નદી છે.
હાલો નખરંગવા.
નખરંગવા ચાલુ બસમાં નખરંગવા. હવે આપણે ક્યાં આવે ક્યાં આવે ઉભો રહેવું?
હવે આપણે જવાનું છે Omkareshwar.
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 તો બ્લોગ જો I think બસમાંથી ને સ્ટાર્ટ કરી દીધો છે હવે. તો હેલો ફ્રેન્ડ,
હેલો ફ્રેન્ડ્સ, અમે હવે અહીંયા ઢાબા ઉપર આવી ગયા છીએ જમવા અને દાલ બાટી ને રોટલી ઓર્ડર કર્યું છે, તો આગળ આવે એટલે તમને બધાને બતાવે.
અત્યારે જો અમે એમપીમાં છે અને પેલા યુપી આવે કે એમપી આવે કે ખ્યાલ નથી,
થઈ પણ ઘરે રહેતા હોય તો
એ મેપમાં જોવું પડે શું આવે શું નહીં. તો આ છે, આ જો આ હિન્દી હિન્દી લોકોનું તાબુ.
બહારથી ઉતારે ભાઈ. હવે અમારો ઓર્ડર આવી ગયો છે, જુઓ. ચાલો હવે જમી લઈ દાલ તડકા.
દાલ તડકા. તો હેલો ફ્રેન્ડ, તો જો અત્યારે અમે ઇન્દોર પહોંચવા આવ્યા છીએ, ઇન્દોર સિટી. અને જો દક્ષિત ને આરતી બે અત્યારે સૂતા છે, બે કલાક થઈ સૂતા છે, હજી હજી કાંઈ ઉઠ્યા નથી. અને અમે કાલ રાત્રે નીકળ્યા હતા આઠ વાગે. કાલ રાતનો હું સૂતો નથી, હજી જાગું છું. મને પણ વાહનમાં કાંઈ નીંદર આવે નહીં, આમ હલબલ હલબલ બસ આખી થાય એટલે કાંઈ નીંદર આવે નહીં. તો જો અમે અત્યારે ઇન્દોર પહોંચવા આવ્યા છે, હજી પૈસા નથી, પહોંચવા આવ્યા છે. તો અત્યારે રસ્તામાં છે. ચાલો હવે તમને છે ને ઇન્દોર થોડુંક જ નજીક છે, પછી ઇન્દોર બતાવીએ. તો ફ્રેન્ડ હવે જો અમે ઇન્દોર સિટીની અંદર એન્ટર થઈ ગયા છીએ. જો આ મોટો ટાંકો છે ઇન્દોર સિટીનો, જો આ ઇન્દોર સિટી છે. જો આ ઇન્દોર સિટીનું ટ્રાફિક, બહુ ટ્રાફિક છે અત્યારે. અને જો આ દક્ષિત ને આરતી બે હજી ઉતા છે, બે કલાકના ઉતા છે, હજી કાંઈ ઉઠ્યા નથી. ઇન્દોર સિટીનો મેઇન રોડ, આ ઇન્દોર સિટીની મોટી મોટી બિલ્ડિંગો, બહુ મોટી ઇન્દોર સિટી છે, વીસ કિલોમીટરની રેન્જમાં છે ઇન્દોર સિટી. અત્યારે જો આ પુલ ઉપર બસ ચાલી જાય છે, મોટા મોટું પુલ છે.
અહીંયા જો અમારી ગાડી ઊભી છે સિગ્નલે, જો અહીંયા સિગ્નલ પડશે ત્યારે જ બસ હાલશે.
હેલો ફ્રેન્ડ્સ, હવે અમે બસમાંથી ઉતરી ગયા છીએ અને અમે રૂમ પણ ભાડે રાખી લીધા છે અને હવે આવી ગયા છીએ જમવા માટે. જો સરસ મજાનું રેસ્ટોરન્ટ છે, તો ત્યાં આવી ગયા છીએ જમવા માટે. ફૂલ લાઇટિંગ વાળું છે જો. તો ચાલો હવે જઈએ જમીએ. જો અમે અહીંયા આવી ગયા આવી ગયા છીએ જમવા અને અહીંયા જો સરસ મજાનું આવું ગાર્ડન પણ છે બાળકોને રમવા માટે. અજય જો દક્ષિતને રમાડવા મળ્યા છે અને અમે લોકો હા અને હવે અમે જમવાનું અહીંયા ફાઇનલ કરી દીધું છે.
પેલા રમવાનું પછી ખાવાનું.
અને અહીંયા પણ આવી સરસ મજાની રાઈડ છે, અહીંયા લસરપટ્ટી ને એવું છે. તો ચાલો હવે પહેલાં જમી લઈએ અને પછી આમાં દક્ષિતને રમાડીએ. હવે અમે અહીંયા જમવા માટે આવી ગયા છીએ. સરસ મજાનું રેસ્ટોરન્ટ છે જો. તો શું જમવામાં લઈએ છીએ અમે લોકો વ્લોગમાં બન્યા રહેજો એટલે ખબર પડશે. તો ચાલો હવે ઓર્ડર આપીએ કે શું જમવું છે.
અત્યારે આપણે જમવા તો આવી ગયા. પ્લેટનું શું છે?
પોણા બસો રૂપિયા છે
ઓહો હો, પોણા બસો એક પ્લેટના.
ખાલી. ખાલી જો સાદો પાપડ શેકેલો હોય ને જો એના ત્રીસ રૂપિયા, પછી ચાલીસ મસાલા, ખાલી મસાલા પાપડના પચાસ રૂપિયા. અહીંયા જો બધી પ્લેટ ત્રણસો ત્રણસો રૂપિયા અને તંદૂરી પ્લેટરના પાંચસો પોણા છસો રૂપિયા, પાંચસો ને પંચોતેર રૂપિયા છે. છાશ, પાપડ, સલાડ જે આપણે ખાવું હોય બધું અલગ. એક પ્લેટમાં એક જણને જ ખાવાનું છે.
હોટલે પણ હાઈફાઈ છે ને.
હવે આપણી પ્લેટ આવી ગઈ છે. દાળ ભાત, શાક, રોટલી, સલાડ અને સાથે છાશ. દક્ષિતભાઈ તો ખાવા મળ્યા છે. આ લોકો પણ અહીંયા બધા જમવા મળ્યા છે.
કેમ દક્ષિત દવા કેમ
ચાલો હવે જમી લઈએ.
પાછળ તો બધા બેઠા છે.
જેન્ટ્સ લોકો અહીંયા બેઠા છે બધા. હાલો હવે જમી લઈએ. રાધે કૃષ્ણ ભગવાન છે એવા.